આજે સ્વિગીના રાઇડર હતા, જેના વરસાદ જોવે છે, ના તડકો જોવે છે અને દિવસ રાત લોકો માટે એટલે ભાગતા દોડતા રહે છે. આપ એક કોલ કરો છો અને સમયસર ડિલિવરી પહોંચાડતા હોય છે. તે લોકોને પરિવારને ઘરે મૂકીને, સમયની ચિંતા ના કરીને તે લોકો દિવસ રાત દોડતા હોય છે. એટલે પોતાનું એક રીતે કહેવામાં આવે કે જીવનું જોખમ પણ આમાં થતું હશે. જે બાઇક ચાલક એટલે ડિલિવરી પહોંચાડવા પોતાના જીવના જોખમે, એટલે કહી શકાય એક રીતે સીધી રીતે કે ભાઈ આ જીવના જોખમે કામ કરી રહ્યા છે ને આવા જીવ પોતાના કંપની માટે મૂકનારાઓને કંપની અત્યારે ધ્યાન નથી આપી રહી અને કંપનીની આંખો મીચીને બસ તેમને તો એવું છે કે આ લોકો અગર જો કામ નહીં કરે તો નવા એમ્પ્લોયોને લઈ અને કામ તો થશે જ, એટલે કંપનીનું કામ અટકવાનું નથી. અને જે લોકોએ કંપનીમાં ખરે પરસેવાથી એટલે જાત મહેનત કરી છે અને આટલો સમય આપ્યો છે, આટલા વર્ષોથી કંપની જોડે જોડાયેલા છે, દિવસ રાત એક કર્યા છે, તે લોકો વિશે આજે કંપની નથી વિચારી રહી. તે લોકોને છેલ્લા એટલે છેલ્લી ઘડીએ અગર ના સાંભળતા કંપની દ્વારા આજે એ લોકોને રસ્તા ઉપર આવવું પડ્યું છે અને કંપનીના બહાર સ્ટ્રાઇક કરવામાં આવી રહી છે. તેઓની 3 દિવસથી આજે સ્ટ્રાઇક છે તે શરૂ છે અને કંપનીના 200 જેવા એમ્પ્લોઈઝ અત્યારે ત્યાં કંપનીના બહાર ઊભા છે અને બહાર કંપનીમાંથી જે વ્યક્તિ આવે છે તે પણ તેમનું કોઈ સાંભળવા તૈયાર નથી. બસ રજૂઆતો, રજૂઆતો, રજૂઆતો. આડકતરી રીતે કહી શકાય કે બસ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, આ એ વસ્તુ આપણને જોવા મળી રહી છે આ લોકો માટે. એટલે ન્યાય અને પ્રણાલીને લઈને એટલે આ લોકોને ન્યાય મળશે ખરો શું? આ લોકોની સમસ્યાઓને કમ્પ્લેન પર કંપની ધ્યાન આપશે ખરી? અને કંપનીને ઉપર પણ જો કાયદાકીય સરકાર તરફથી એવા કોઈ નીતિ નિયમો હોય તો સરકારને પણ આ કંપની પર પોતાનો ગાડીઓ કસી આ લોકોને ન્યાય અપાવવો જોઈએ.
नाम कोहली विवेक है। मैं पिछले 3-4 साल से मैं Swiggy में काम कर रहा हूँ। हमारा तीन का नाम आया, हम पुराने राइडर है, तो हमारे एफएम जो होता है हमारे तीन का नाम देता है, पुलिस बुलाता है, हमारा शोषण हो रहा है। जो जो जितने जूने राइडर हैं उनका सबका शोषण हो रहा है। पिछले 2 महीने से ज़्यादा हो रहा है, एक साल से तो हो ही रहा है, हम चला रहे थे, पिछले 2 महीने से कुछ ज़्यादा हो रहा है। ये भाई हमारे साथ है, इनकी आईडी सस्पेंड कर दी है कंपनी ने, हमारी दोनों की भी धमकी देती है कंपनी, हमारी कोई सुनने का तैयार नहीं है सर। आप चेक कर सकते हैं, इनकी आईडी भी सस्पेंड कर दी है ऊपर से, सेंटर से। हम पिछले 3 दिन से स्ट्राइक पे हैं सर। हमारे घर में भी सर हमारे सब सिस्टर हैं, बहन है, माँ बाप हैं सर, सबके लिए हमारी रोजी रोटी है सर, हमारा कोई सुनने को तैयार नहीं है।
19થી કામ કરું છું, 18-19થી કામ કરું છું. હું જ્યારે પણ મારા એફએમને કહું કે કોઈ આવું થયું છે તો કે મેલ નાખી દીધો, મેલ નાખ. ગમે ત્યારે રાત્રે હું આજે કામ કરતો હોય ને સવારે આવું તો મારો કોડ બદલાઈ જાય, મારો ઝોન બદલાઈ જાય. તો અમે કહીએ કે બદલાઈ જાય, તેમાં અઠવાડિયું, 10 દિવસ, મહિનો પણ લગાડે છે.
ભાઈ હેન્ડીકેપ છે ભાઈ.
આ તો કઈ રીતનું? હું હેન્ડીકેપ છું. અત્યારે મારી આઈડી સસ્પેન્ડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. મારું ગુજરાન આની ઉપર હાલે છે અત્યારે.
તો આઈડી સસ્પેન્ડ કર્યા પહેલા કઈ નોટિસ
એને એ લોકો
કઈ નોટિસ
આપવામાં આવી છે તમને?
નહીં, કોઈ નોટિસ આપવામાં આવી નથી.
ડાયરેક્ટ.
મારે એ લોકો મને ફોન કરીને એમ કહે છે કે તમારી ઉપર એફઆરઆઈ થઈ ગઈ છે હવે 3 જણા ઉપર, વિવેક કોરી, વંશ મંજી ને યાદવભાઈ, તમારા કે તમે સ્ટ્રાઇક કરે.
શેના કારણે એફઆર?
અમે કોઈ સ્ટ્રાઇક નહીં કે બધાને મંજૂર છે ને બધાનું શોષણ થાય છે, એટલા માટે બધાએ જોડે રહીને કર્યું છે.
બધાની પ્રોબ્લેમ છે, 150 બે છે.
આ મેં કોઈ એકલાએ કર્યું નથી, તો મારા એકલાની સસ્પેન્ડ થઈ છે.
એક વાર કેમેરા ફેરાવી દો બધા.
તમારા તરફથી એટલે આ જે ફરિયાદ એ લોકો કહી રહ્યા છે, એટલે શું અવાજ ઉઠાવવા વાળા પર એટલે ફરિયાદ થશે,
હા, એટલે હું અવાજ ના ઉઠાવું એટલા માટે મારી આઈડી અત્યારે સસ્પેન્ડ કરી દીધી.
સસ્પેન્ડ
બીજા જોઈ કે ભાઈ આમની સસ્પેન્ડ થઈ ગઈ, આપણે નથી બોલવું, એટલા માટે થઈને આવું કરે છે. એ બધા દબાવવાનું કામ કરે છે.
દબાવવાનું કામ કરે.
હું ફિઝિકલી હેન્ડીકેપ છું.
તો આના માટે આગળ એટલે લેબર કોર્ટમાં પણ જવાની આપ લોકોની તૈયારી ખરી એટલે?
હા, જવા માટે તૈયારી છે.
જઈશું.
હા, જઈશું અમે. નિરાકરણ નહીં આવે તો અમે લેબર કોર્ટમાં જઈશું.
અને તમે કેટલા સમયથી આ કંપની જોડે જોડાયેલા?
હું 2018-19થી કામ કરું છું આ એક જ કંપનીમાં, સ્વિગીમાં. મારી પાસે બીજી કંપનીની આઈડી છે, પણ આજ તક કોઈ દી કામ નથી કર્યું. સ્વિગીમાં જ કામ કરું છું. સવારે 6 વાગે આવું છું. હમણાં છેલ્લા 3 મહિનાથી તો હું રાત્રે 11 વાગે, 10 વાગે, 12 વાગે એમ જાઉં છું. પહેલાં મારે જ્યારે કામ થતું હતું ત્યારે હું 2 વાગે, 3 વાગે તો ઘરે વહી જતો હતો, 6 વાગે આવતો હોય.
તો અત્યારે કેમ એટલે લેટ કેમ થાય છે?
એટલે અત્યારે નવા રાઇડર આવ્યા છે એટલા માટે અમને ઓર્ડર જૂના લોકોને આપતા જ નથી.
તો તે તમારી માંગ શું છે એટલે કંપની?
અમારી માંગ એમ છે કે અમને ઓર્ડર મળવા જોઈએ, જૂના લોકોને અમને કામ મળવું જોઈએ, નવા લોકોની ભરતી બંધ થવી જોઈએ.
એટલે જૂના લોકો પહોંચી નથી વળતા તો નવા લોકોની ભરતી
પહોંચી તો બધા વળે છે, પહોંચી બધા વળે છે, અમને બેસાડે છે, નવા લોકોને ઓર્ડરો આપે છે.
અમને 13 13 14 14 કલાક
અમને એક ઓર્ડર આપે ત્યારે નવા લોકો 4 ઓર્ડર કરીને બેસે છે. જે નવા લોકો સવારે 8 વાગે આવે, 12 વાગે 20 ઓર્ડર કરી લે છે. અમારે તો 5 જ ઓર્ડર થયા હોય છે. સવારે 6 વાગે આવીએ તો બપોરે 12 વાગ્યા સુધી.
નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હવે છે અમદાવાદ શહેરના Swiggy ઇન્સ્ટામાં આવ્યા છે, જ્યાં આગળ Swiggy ડિલિવરી બોય છે તેઓ લોકોની એક ફરિયાદ છે, સમસ્યાઓ છે કંપનીને લઈને ઘણી એવી સમસ્યાઓ છે, જેથી તે લોકો આજે રોડ ઉપર આવ્યા છે, કંપનીના બહાર આવી ગયા છે. તેઓની સમસ્યા એવી છે કે જ્યારે તે લોકો લોગિંગ કરતા હોય છે ત્યારે 5-5 વર્ષ જૂના માણસોને પણ લોગિંગ કરતા પહેલા ચાન્સ નથી આપવામાં આવતો અને જે નવા વ્યક્તિઓ જે સ્વિગીમાં જોડાય છે તે લોકોનું વધારે લોગિંગ થાય છે અને તે પાછળથી આવે છતાં પણ તે લોકોનું ફર્સ્ટ લોગિંગ થાય છે. તેવા આક્ષેપો સાથે અહીંયા આ લોકો Swiggy વાળા જે છે બધા રાઇડરો રોડ ઉપર ઉતર્યા છે, કંપનીના બહાર આવીને ઉભા છે અને કંપનીમાં કમ્પ્લેન કરી રહ્યા છે. વધુ વિગત માટે વાત કરીશું સ્વિગીના રાઇડરથી. આપનું નામ?
मेरा नाम पठान शाह आलम और पिछले 5 साल से मतलब Swiggy इंस्टामार्ट में काम कर रहा हूँ मैं। लेकिन अभी जो पिछले हम लोग एक साल से काफी परेशान हैं। मैनेजर को बोल रहे हैं, मेल कर रहे हैं, मैसेज करते हैं, लेकिन उसका कोई रिप्लाई नहीं, कोई जवाब नहीं। बस मेल किया हुआ है, उसका रिप्लाई आ जाएगा, मेल का रिप्लाई आज तक आया नहीं। फिर बीच में ये लोगों ने नए रिक्रूटमेंट चालू किया। नए रिक्रूटमेंट में ये लोगों ने नए राइडर जो आ रहे हैं वो एक कलाक में तीन ऑर्डर, चार ऑर्डर मार रहे हैं और हम एक ऑर्डर मुश्किल से हमको दे रहे हैं। जबकि अदर जैसे दूसरी कंपनी का नाम देना नहीं चाहता, लेकिन अदर कंपनियों में क्या है कि जैसे मैं और ये बंदे साथ में आए, मैंने पहले रीच किया कि मैं यहाँ पे पोर्ट पे आ गया, पोर्ट पे आ गया तो वो उस बंदे को पहले पड़ेगा, जो मेरे बाद रीच किया उसको बाद में पड़ेगा। लेकिन यहाँ पे वो सिस्टम नहीं है। नए राइडर को ऑर्डर पड़ते जा रहे हैं और जूना राइडर बैठा है बैठा ही है। लॉन्ग डिस्टेंस बढ़ा दिया इन्होंने। पहले हमारा एरिया था 3.5 से 4 किलोमीटर, 3.5 से 4 किलोमीटर का था, 5 से 6 किलोमीटर कर दिया।
यहाँ पर मैनेजर आई
और उस बीच जैसे वो ऑर्डर कैंसिल होता है, कैंसिल होने पे वो 5 किलोमीटर जाना, 5 किलोमीटर आना, 10 किलोमीटर हुआ और उसका कोई चार्ज नहीं देता, 0 0। और अभी पिछले टाइम से ये देख लीजिए आप, 12-12, 13-13 घंटे मतलब ये काम किया है हमने बराबर, लेकिन उस ये 13 ऑर्डर, 16 ऑर्डर, 17 ऑर्डर मार के जा रहे हैं, जबकि हम 31 ऑर्डर मार के जाते थे। कोई भी आप किसी भी बंदे को देखिए, किसी का टारगेट अचीव, जूने का अचीव नहीं होगा।
શું માંગ છે એટલે આપણે આપ માંગ ક્યારે પૂરી થશે એટલે?
માંग यही है कि जो जूने राइडर हैं उनका यानी मतलब ध्यान दिया जाए और उनको ऑर्डर दिया जाए और सबको समान ऑर्डर दें।